Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો પોણા સાત વાગવા આવ્યા અને વ્લોગની શરૂઆત કરીએ. તમારા બધાનું સ્વાગત છે અમારા વ્લોગમાં. મમ્મી નહીં ધોઈને તૈયાર થઈ ગઈ. હું કહેતી હતી કે
Good morning.
Good morning.
અરે ફૂલ તો કરવા જશે નહીં કરતા ખીલશે કે ઉપર
ના, આજ એક બે દિવસ કદાચ ખીલશે, પછી આમાંથી ને આમાંથી બીજ થઈ જશે. એના પેલા કાળા નહીં થતા. હમ આ ફૂલે મસ્ત જ આવે ને, એનું નામ મને નહીં ખબર.
હું કઈ કર
તો મસ્ત વાતાવરણ ને હવે તો ચકલીઓ બધી આવી જાય હવાર હવારમાં નહીં. વરસાદમાં તો કોઈ દેખાતું નહીં.
નથી વરસાદને બધા હંતાઈ ગયા માળા.
આ બાજુ ચોક બોલે હશી ખબર ચો બોલા રહી. તો ચલો મળીએ સ્કૂલથી આવીને. પપ્પા તો હજુ ઊંઘ.
તો મિત્રો, આઠ ને ત્રેપન થઈ ગઈ છે. આપણે સાત વાગે ઉઠ્યા હતા આજે. બ્રશ કર્યા, નાહ્યા ધોયા, તૈયાર થઈ અને ચા નાસ્તો કરી અને મસ્ત ચા નાસ્તો કર્યો. જુઓ તમે, પૂરી બનાવી હતી અને ચા, એટલે ચા ને પૂરી ખાધી, ચા નાસ્તો કરી આપણે તૈયાર થઈ ગયા છે. અને અમારી બેન એક ચોપડીઓ મગાવી હતી, જ્ઞાન લાઈવમાંથી ચોપડીઓનું પાર્સલ એક આવી ગયું છે. એને ટેટ ટાટની બધી એક્ઝામોની તૈયારી માટેની છે, એનું પાર્સલ આવી ગયું છે. તો હવે આપણે બહાર જઈશું. આ જો કપડાં મશીનમાં નાખવા માટે કાઢી દીધેલો છે. આ બાજુ પણ કાઢ્યો છે. અમુક મશીનમાં ના ધોવાનો, એને બહાર ધોવાનો. એટલે એવું છે, પાણી પાણી ભરાઈ ગયું છે. વાતાવરણ શાંત છે, તડકો થોડો છે. તો જોઈએ જે કંઈ હવે થોડું ઘણું હોય કામ, થોડું ઘણું કામ પતાવી પછી મળીએ. કદાચ બજાર જવાનું પણ થાય. ચશ્માના નંબર પેલા કરવાના છે ને, એટલે ચશ્માના નંબર થોડા એકમાં વધ્યા છે ને એકમાં ઘટ્યા છે, એટલે હવે ચશ્મા બીજા બનાવવા પડશે બે જણના. હમણાંય બનાવવાના હે અને મારાય બનાવવાના. તો અમે બે જણા પછી બે જણા એટલે અમે બધા જઈશું. એટલે હું હવે ચશ્મા કેવા લેવાના છોકરાઓને થોડી વધારે ખબર પડે, એટલે છોકરાને કદાચ સાથે લઈ જઈશું કે કેવા ગ્લાસ જોઈએ, આઈ પ્રોટેક્શનવાળા બધું. કારણ કે આપણે તો કોમ્પ્યુટરમાં કામ કરવાનું, આવક ના આવે પણ તોય આંખોનું રક્ષણ જરૂરી છે. એટલે જોઈએ, તો બ્લોગમાં બનાવી રહેજો.
મળીશું આગળ.
તો બાર વાગ્યા અને સ્કૂલથી આવીને ફ્રેશ થયા. આ બાજુ પપ્પા બેઠા
આપણે ફ્રેશ થઈ ગયા.
અને મમ્મી બનાવે રોટલો જુવારનો. કર આ હેનો બાજરીનો એક બનાવ્યો, એકનો લોટ જોડાયો
આ તો બાજરીનું જુવાર, આ જુવાર બાજરીનું ભીગું.
ભેગો, અડધો અડધો લીધો તો તો પછી પપ્પાને ખાવાનું તો જુવારનો દાળ બનાવ, બાજુ જુવારનો જેટલો બનાવો તો
પહેલાં નહીં ખાવાનું,
તે હવે એક જુવારનો બનાવે એટલે પતી ગયું નહીં?
પહેલાંનું બનાવ બાજરીનું.
હો, મને તો પેલી વખતે ભાવ્યો તો.
ભાઈ તો બનાવી.
તો ચલો રોટલો બની જાય પછી બેસીશું જમવા માટે. તો મળીએ આગળ. તો સાડા બાર થયા, જમવા બેસી ગયા. રોટલા, દાળ અને વઘારેલી ખીચડી ને છાશ.
પપ્પા રોટલી તોડો, પપ્પા રોટલો નહીં ખાય,
પપ્પા રોટલો નહીં ખાય, પપ્પા રોટલી જ ખાશે.
પપ્પાને લોચા પડે.
તો ચલો જમી લઈએ.
તો મિત્રો સાત ને બત્રીસ થઈ ગઈ છે. અને આ બાજુ રસોડામાં બપોરે ખાવાનું દાળના રોટલાને ખાધેલું છે, એટલે ખાવાની ઈચ્છા થોડી પેલી છે, બરાબર. એટલે રોટલો વઘારવાનું કામ ચાલુ છે. ખીચડી બનાવે, બરાબર. ખીચડી દૂધના વઘારેલો રોટલો, બરાબર ને? કંઈ વાંધો નહીં. આ બસ જુઓ, આ બાજુ કૃપાબેન છે, તે સીવવાનું કામ ચાલુ છે. હું સીવો બેન?
ચણિયો.
ચણિયા સીવો એમ નવરાત્રિ માટે? હા, હેલો, નવરાત્રિ માટે ચણિયા સીવવાનું કામ ચાલુ છે. ચણિયા સીવી જાય એટલે બતાવશે. બાકી બીજું બધું બીજું બધું કામ પતી ગયેલું હોય ને? હા, હેડો તને તો શાંતિથી ખાઈએ. એ ખાવાનું ભાવ એ ખાઈ લેવાનું, શું કહેવું, બરાબર ને? હો, તો બ્લોગમાં બન્યા રહેજો.
મળીએ આગળ.
તો સવા આઠ થયા અને જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો કંઈ ખાસ નહીં બનાવ્યું.
દૂધ કરી દે.
ખીચડી, દૂધ અને વઘારેલો રોટલો.
કેળા.
કેળા. તો ચલો જમી લઈએ. તો સવા દસ થવા આવ્યા અને આ બાજુ ચાલી રહ્યું સ્કૂલનું બધું કામ. આ બાજુ મમ્મી ને પપ્પા આરામ કરે. પપ્પા તો હુઈ ગયા. પપ્પા હુઈ ગયા, એક ઊંઘ લઈ લીધી પપ્પાએ. તો કામકાજ પતાવીશું અને પછી મમ્મી તો ગેમ રમ.
તે મુઠ્ઠી મારી કે નહીં તે? તે એક મુઠ્ઠી મારી કે નહીં? મને તો આજે થોડી.
તો કામ પતાવી દઈએ, પછી મળીએ આગળ. તો સવા અગિયાર થઈ ગયા અને આજના બ્લોગને કરીશું અહીંયા એન્ડ. લેપટોપ ઉપર કામ કર્યું એટલે ઊંઘ આવે, તો હવે સૂઈ જઈશું. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.